હા, એમ પેડા થઈ જાય ફોઈ ને બકડીએ બે.
બોલે છે પેડા નહીં થાય.
હા, ને છે ને મારે ભેગું હપેતરું ને પપેતરું નાખ્યું. જો પછી નહીં લેવા આવે ને તારે બેન, તો હું પછી રસ્તે નાખ દે, તને કહી દઉં, તમે શીખી જાઓ હવે.
મને શીખવાડો ને, હાલો શીખી જાવ.
ના, શિયાળાની વાત કરું તો તમને રોટલા કરવાની મજા આવતી હશે કા?
કાંઈ ઘટે જ ના.
ના, એમ કીધું તું કે તમે છે ને ગાય વેણી ને તો દૂધ લેતા આવજો ને, જો બકડી સડાઈ દીધું ને પછી કેટલી વાર પછી પેડા થાય?
હમણાં અડધી કલાકમાં.
આ હળદર છે ને આ આંબા મરી છે.
આ આંબા મોરી ને આ હળદર.
ધોરી વય આંબા મરી ને પીરી વય હળદર.
તો હે યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મંગલ. ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને ભાઈ, હોશ જોશમાં વિડીયો તો વ્લોગ તો સ્ટાર્ટ કર્યો, પણ ભાઈ ઠંડી અટલાના પૂર્વમાં છે ને આજે સવારે 5:30, 5:30 વાગે મારી નજર ઉઠી ને તો ભાઈ આ નારળીના તાલા છે ને આ બધી આમ છે ને ફળફળાતા હતા. જો અત્યારના પૂર્વમાં મેડમ છે ને બધી સાફ સફાઈનું અભિયાન, કેમ કે આ બધીમાં જમરૂખડીના પાન ને હોય છે. તો કેટલા વાગે ઉઠી છે? 4-5 વાગે ઉઠી ગઈ હતી?
4-5 કઈ થઈ જ નથી ખબર.
હા, અટાણે છે ને ભાઈ ઠંડીના માહોલમાં 4-5 ક્યાં થાય ને કોઈને ખબર નહીં. સાચું કહેજો ભાઈ કમેન્ટ કરીને, કેટલા કેટલા લોકો છે ને મારી જેમ 7-7 વાગે ઉઠે છે. કંઈક તો મારે છે ને 7:30, 8માં વાગી જાય. આજ થોડોક વહેલો ઉઠી ગયો, વાંધો નહીં. પણ ભાઈ જો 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 એટલે જો જો એટલે ને જો એટલે આ છે ને ભાઈ ઠંડી યાર શું કરવાની છે કંઈ ખબર નહીં. હજુ તો ઉઠીને
એટલે તો ઠંડી તો રહેવાની ને કોણ પણ રહેવાનો.
તે ખીહેર એટલે પતંગ ઉડાડે એટલે પવન એવું.
હા, મેં
ને ભાઈ તમને બધાને ખબર છે ને ભાઈ, ખીહેર નદી મારો જન્મદિવસ આવે છે, તો બધા ખીહેર નદી વિશ કરવાનું ભૂલતા નહીં, બરાબર? ફેમિલી, અત્યારે હું ને જોશના જાય છે ખેતરની અંદર, કેમ કે આમાં થોડુંક નુકસાન થઈ ગયું, પણ છે ને અમે એ જાતા હતા નહીં પેલા તે જોશનાને છે ને મને કે ભાવે છે. જો આ જો 1, 2, 3, 4 અને 5 બધીમાં છે ને ભાઈ લીંગરા આવી ગયા, બરાબર ને?
કેરીયું હશે જો.
આ વર્ષે મને એમ છે આપણે કેરી ઓલું જ નહીં લેવું પડે. હું વેસાતે લેવી જ નહીં પડે.
વેસાતી લેવી જ નહીં.
આ બાપા આમાં લગભગ થઈ જાય 4-5 મણ તો એક કલમમાં અમારે કેરીયું થઈ જાય. તો કે ભાઈ હવે ખાખડીયું ખાવા મળે તો એ સારું, બે ત્રણ કેરીયું મળે તો એ સારું, કાજે ને?
આમ મોર આવે ને એટલે આંબાને સાફ કરવો પડે. પેલા કરું ને.
હા, એટલે જો અહીંયા ખાખા ને બધી પડ્યું, બરાબર ને? આ બધી લીંગરા જો બધી સારા આવ્યા ને. આ વર્ષે ભગવાનની દયાથી ભાઈ જે લોકોને કલમુના બગીચા છે ને ભગવાન દ્વારકાધીશ ઘણું બધું આપે. બાકી ભાઈ વાલે ખેરે છે ને બગીચાવાળાને શું થાય ખબર તમને? મોર આવે ને તો ખરી જાય ને કલમું ફૂટે નહીં ને કોરાઈ જાય ને. મારા મામાનો બગીચો છે ભાઈ ગીરમાંથી, મને ખબર છે બહુ પ્રોબ્લેમ થાય ને. અમારા નારળીના બગીચાવાળાને કાંઈ હમું જ લે, 12 મહિના આવક ને જો આવી ત્રોપાની લીંબુ થયા કરે. હાલો, હું નુકસાન થઈ ગયું છે ને એ આપણે ખેતરમાં જઈને જોઈએ. આ નુકસાન થઈ ગયું છે અમારે, જો પોપિયો આખે આખો પડી ગયો. બોલો હવે ભાઈ એનું શું કરવું જો ને શું કહીશું, આખો પોપિયો પડી ગયો આપણે.
વાંધો નહીં, એમાં ક્યાં પોપિયા આવ્યા હતા એટલે ઉપાધિ આવે લઈને આમ બરાબર ફેંક દઈએ. ઓલો પોપિયો પડી જાય તો ત્રણ.
હા, જો ભાઈ આ પોપિયો અમારો છે ને આમ ઢરી ગયો છે અહીંથી છે ને, આ આમ જો ત્રાહો થઈ ગયો, બરાબર? એટલે જો કે જોશના કઈ પોપિયા તો અમારે બીજા બે ત્રણ પોપિયા છે, એમાં ઝાઝા બધી પોપિયા છે કે આપણે તો પોપિયા
એમાં તો પાકી પાકીને ખોરે.
હા, પોપિયો ભાઈ પડી ગયો, નુકસાન ભાઈ જો કાંઈ વાંધો નહીં, ખેડૂતને નુકસાન તો આવું નાના મોટું હાઈલાસ કરતું હોય. ના, શિયાળાની વાત કરું તો તમને રોટલા કરવાની મજા આવતી હશે કા?
કાંઈ ઘટે જ ના.
કેમ કે જો આમ બાજુમાં તાયપા કરો હે ને ભાઈ જો બીજી વાત કરું, ભલે અત્યારે શિયાળાની અંદરમાં બાઈઓને રસોઈ કરવાની મજા આવતી છે, સુલે તાપણું, પણ ભાઈ ઉનાળામાં પણ સહન એટલું જ કરતી હોય, કેમ કે ઉનાળામાં પછી ગરમી કેવી થતી હે, ગરમી ગરમી થઈ જાય ને રોટલા કરો.
મારો સુલો તો લગભગ ડેલે ઉગી જાય ઉનાળામાં.
બરાબર ફરિયામાં હે.
હા.
તો જો ભાઈ અત્યારે મસ્ત તાપ આલે અને અહીંયા રોટલા બને. કેમ કે ભાઈ સુખ આવે ને તો દુઃખ આવે જ, બરાબર? એટલે અટાણે ભલે સુખ હોય તો દુઃખ આવવાનું છે. એટલે નથી કહેતા સિક્કાની બે બાજુ સુખ ને દુઃખ હોય, એટલે એવું ના સમજવું કે ભાઈ સુખનું સુખ હાલ્યા કરે ને દુઃખનું દુઃખ હાલ્યા કરે. ભાઈ આ પાના પકડ લઈને પથોડી લઈને બેઠા અને મને કે હું કરું ભાઈ, મને કે આમ રાખો પપ્પા ને કક કક કરું, બોલો. એટલે ભાઈ છે ને આવું હોય બરાબર, છોકરા હારે રમવું પડે. જે લોકોને છોકરા છે બધાને ખબર છે, આમાં 2 વર્ષનો છે પણ રમવું તો પડે. હું રમું ને તારે હારે? હા હા, બધાને ટાટા કહેતો. આ ગવાર હું લઈ આવ્યો હતો બરાબર કાલે વેરાવળ ગયો ને તે. અટાણે આ મને શું કહે ખબર હવે છે કે આવા ગલઢા ગવાર લઈ આવે તમારે. હવે ભાઈ મેં લઈ આવી દીધા એટલું મારો આભાર નથી માનતી. અને મને અટાણે એમ કે તમને લેતા ન આવડે ને આમ ને તેમને, તો છે ને ભાઈ તમારે વાહન બેસી જવાય.
તે નથી લેતા આવડતા તે કહીએ વાલે ખેરે પપ્પા બકાલું લે આવે. કેમ બકાલું હોય?
તો ભાઈ જો આવા ખૂણા ખૂણા બસ
આપણે કઈ મફત તો ન લેવું હોય, આપણે પૈસા દઈને લેવાનું હોય.
એ બધી તમને બાયું ને આ બધી બાયું ને લપ કરતા હોય, ગમે ત્યાં લેવા જાય ને તો ભાઈ 100 રૂપિયાની વસ્તુ કીધી ને તો આ ગધું ખેંચી ખેંચીને 50 રૂપિયા લઈ આવ્યો. અને છે ને ભાઈ આપણે તો ગવાર કીધા કે એટલા તો આપણે લઈ લીધા, કુણા કે ઘરડા કે ખબર થોડીક પડતી હોય, બાકી તો હું બકાલો નો વસ્તુ હોય કે હે.
તો વેસવા વાર કીધા જ ખબર પડે.
ખાઈ પી લીધું, નવરા થઈ ગયા ને અમીન જોશના છે ને ખેતરમાં આવી ગયા અત્યારે. ને મારે છે ને ભાઈ કાઢવાની છે આ આંબા મોરી બરાબર. જોશનાને હું ઊંચી ગયું, આપણે આનું આથણા ખાવાના છે,
ના, તમને આથણા આનું ચેક કરીને ખવડાવ્યું.
શાખી થાય આનું. અટાણ સુધી મેં એમ સાંભળ્યું હતું કે આનું આથણું થાય, જોશનાનું શાક છે બોલો નો હોય ને એવું કરે. હાલો તો હું જોવા આમાંથી કેટલીક નીકળે કા જોશના?
હમ.
આપણે એકને થઈ જાય કે આડો પાડો ને બધું થઈ જાય?
બધે થઈ જાય.
તો વાંધો નહીં. હાલો, તમને એવું લાગતું હશે કે ભાઈ મિક્સમાં કલર કેમ છે બરાબર, મને આમાં બહુ કન્ફ્યુઝન છે જોશનામાં કઈ હું શું છે એ તો કે અમને બધાને.
આ હળદર છે ને આ આંબા મરી છે.
આ આંબા મોરી ને આ હળદર,
ધોરી વય આંબા મરી ને પીરી વય હળદર.
તે કેમ બે ભેગી કા?
ઈ પપ્પાએ વાવી હતી.
ભાઈ આ બધી અને આમ જો તમે એક એક ગાંઠિયામાંથી કેટલી કેટલી થાય ને ભાઈ હું ક્યાંક લેવા જતો હોય તો જોશના મને કહેતો હળદરનો ગાંઠિયો લેતા આવજો. ગાંઠિયો બહુ મોંઘો પડે ને આજ છે ને ગાંઠિયા જ કાઢી લીધા આખે આખા. હવે ફ્રીજમાં મૂકી દેવું એટલે કાંઈ ઉપાધિ નહીં. ચા બા તો આદુવાળી ચા પીવાની છે આપણે.
કે આ આદુ નથી, આદુ.
ખેતરમાંથી તો અમે આવી ગયા છે, થોડું ઘણું બધું કામ કરીને જો નારિયેળ પાણી લેતા આવ્યા ને જોશના જો આટલી બધી જો લઈને આવતી રહી કા કંઈ લઈ નતા ગયા ને પછી અચાનક અમે કાઢવાનો પ્લાન કરી લીધો. નક્ષભાઈ ત્રોપો દેખી જાય એટલે નક્ષભાઈ માટે લેવો પડે નારિયેળ પાણી. ચાલો થોડું ઘણું કામ થઈ ગયું છે, થોડું ઘણું જોશના કે હવે રૂંઢે ખેતરનું કામ કરી લે, હું બાકી રહી ગયું નહીં.
A few moments later.
તો જો જોશના એ બધું આ છે ને ભાઈને બેનને મોકલવાનું છે ને, તો અત્યારે અહીંયા ચાર કરી દીધું ને મારે જવાનું છે ફઈને તેડવા માટે લાસડી જવું પડશે બરાબર, કેમ કે ફઈને પેલા મામાને લગભગ 2-3 દિવસ જુનાગઢ જવાનું,
જુનાગઢ જવાનું છે ને આ મકાનનું કામ હાલે એટલા માટે થઈને.
એને રોકાવાનું કા 2-3 દિવસ.
હા, ને આજે તમને એવું મસ્ત મજાનું શાક બનાવીને ખવડાવીશ. હાલો
ફાંકા જ મારતી હોય ને. નક્ષ જાવું ભાઈ હવે રેડી થઈ ગયો? ગાડી તું હાંકી લઈ? હા લાગ લે. આમાં નક્ષભાઈને છે ને ફોર વ્હીલ લઈને જવાનું હોય ને એટલે મજા જ આવે બરાબર, બાકીને મજા ન આવે તો ફટાફટ જાય ને. જોશના છે ને મારે ભેગું હપેતરું ને પપેતરું નાખ્યું, જો પછી નહીં લેવા આવે ને તારે બેન તો હું પછી રસ્તે નાખ દે તને કહી દઉં.
નાખવું ને તમે
હા, તારે ફોન કરો તો કહી દે, બરાબર?
હાલો કરી દો.
હાલો ફેમિલી, તમે ફટાફટ નીકળીએ. જોશનાનું હપેતરું છે એ દઈ દઈએ ને પછી સીધા જાય લાસડી અને ફઈના કરે ને ફઈને લે. તો આ ગાડી તો નિકુલભાઈ ના ફઈ ઢાંકીને જ પડી કે હું?
ઢાકેલો જ પડી, કોઈ દી બોલાવી જ નથી તે.
તમે મામાને કહું ને શીખી જાય.
શીખવા તો લોકો જવા નતા ગયા હોય કે કેમ ખબર?
તમે શીખી જાઓ હવે.
મને શીખવાડો ને, હાલો શીખી જાવ.
બાકી આ ભાઈ અમે લઈ આવ્યા ને તો એના છે ને માન થોડી ઘણી હાઈકી છે, આપણે ફરવાને જતા એ કા. બાકી જો આમ ઢાંકીને રાખે, બરાબર. નિકુલભાઈ લંડનથી પાછા એક બે વારે સેટ આવે ત્યાં પાછા કાઢે તો બાકી સર્વિસ કરવા હમણાં સેટ ફઈને આવે ને તો લઈ ગયા હતા. એ બધું રેડી છે ને ફઈ? હાલો તાળા બાળા મારતી તો પછી પૈસા પૈસા પડે તો વાંધો નહીં ને. નાખો, હાલો ઘેર જાવ કે તો નકાન બાકા હાથમાં આવી ગઈ. હાલો ફટાફટ હવે પહોંચી જાય. જોશના રાહ જોતી હોય છે, કેમ કે અમે ક્યારના ધીરે ધીરે થતા થતા અહીંયા આવ્યા હતા. ફાઇનલી ઘરે પહોંચી ગયા હતા ને ભાઈ છે ને દૂધી ફૂઈ આવ્યા ને દૂધી ફૂઈને છે ને જોશના એમ કીધું તું કે તમે છે ને ગાય વેણીને તો દૂધ લેતા આવજો ને જો બકડી સડાઈ દીધું ને ફૂઈ કેટલી વાર પછી પેડા થાય?
હમણાં અડધી કલાકમાં.
અડધી કલાકમાં પેડા થઈ જાય ને જો શોભના ફૂઈ મેરે છે ને જોશના જો રોટલા કઢાઈ દીધા. આ ગતનીને છે ને આ બે ફૂઈ આવે ને એટલે મેળ આવી જાય કા?
ઓલોમાંય પેડા થાય.
હા, એમ પેડા થઈ જાય ફૂઈ ને બકડીએ બે.
બોલે છે પેડા નહીં થાય.
હા, પેડા માટે તો ભાઈ અહીંયા કેટલી ઘડી બકડીએ બેહો ત્યાં પેડા ખાવા મળે, બરાબર?
આમ વાટજો.
અને છે ને ભાઈ પેડા તો હવે છે ને અમે કાલના બ્લોગમાં બની જાય ને તો કાલના બ્લોગમાં દેખાડીશું, બરાબર? કેમ કે આજ બ્લોગ બહુ લાંબો થઈ જાય, ભૂખ પણ લાગી છે ને જોશના બધા માટે રીંગણાનો ઓરો બનાવી નાખ્યો ને.
ઓરો કર્યો મને ખબર નથી, હાલો જોઈ લઉં પેલા હો.
અરે એવા દે ને હવે તું ખોટું. તો હવે છે ને ફઈ ને ફઈ હું વાસળી આવી ને કા તમે ને તમે ફોર
વાસળી હો.
એ ફૂઈ, ઈ તો ઠીક, ફૂઈ ની ન્યા વાસળી ઈ ગાવ્યાણી વાસળી આવી તો સઠી કેદી કરશો?
સદી.
ફઈ તમે હે ફોર વ્હીલમાં બેહાડી હતી કા? મેં ફોટો જોયો.
બેહાડ્યો, અહીંયા ફોર વ્હીલમાં બેહાડીને ગાડી હાંકી લીધી.
હું વાત છે ભાઈ.
ફૂઈએ ગાડી આ.
હા, મને ઈ ખોટની.
હું આજે જ ફોઈને કહેતો તો મેં કીધું ફોઈ ગાડી શીખી જાવ તો અહીંયા જતો તો ક્યાં પડી હતી?
ભાવેશ હમણાં શીખવા જ દેવાનું છે.
હા હા, તો જો હવે છે ને
મને લગભગ વરદ જ છે ને એમ કે મને વરદ જ છે ને એમ કે.
તાર મામા પેલા હું ગાડી શીખી જવાની છે.
બધાને જો આ બે ફઈ શીખવાનું છે ને જોશના શીખવાડવાનું છે, બરાબર? પણ છે ને એ કઈ શીખીશું આપણે ટાઈમ મળશે ને ત્યાં. હવે બસ મસ્ત મજાનો આ વ્લોગ આપણે પૂરો કરીએ, કેમ કે વ્લોગ બહુ લાંબો થઈ જાય ને તો પછી તમને બધાને જોવાની મજા નહીં આવે. તો બસ જય દ્વારકાધીશ, જય મા મોગલ. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. ક્યાં સુધી તમને બધાને ટાટા, બાય બાય.
કરતા જજો.